દહેગામના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ખરીફ પાકને નુકસાન. ગાંધીનગર જિલ્લાના દહેગામના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકતા સૌથી આર્થિક કફોડી હાલત ખેડૂતોની બની રહી છે. તેમાં ખેડૂતોના મોઢામાં આવેલ કોળીઓ છીનવાઈ જવા જેવી સ્થિતિ ખરીફ પાકમાં થઈ છે. ધરતીપુત્રોને બિયારણ, દવા, રાસાયણિક ખાતરનો ખર્ચ તેમજ મહેનત માથે પડી છે. હાલમાં ખરીફ પાકમાં મગફળી, કપાસ, ડાંગર, મગ, અડદ સહિતના પાક કાપણી કરવા લાયક હોવાથી કાપણી કરે તે પહેલાં જ વરસાદ પડતા તેમાં પારાવાર નુકસાન થયું છે. જ્યારે સતત 2 દિવસ ફૂંકાયેલ પવનથી ડાંગરનો પાક પણ નમી ગયો છે. ખરીફ પાકને વરસાદથી થયેલ નુકસાનનો સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
આ 8 વીઘા ડોગર વાવી હતી. કમોસમી વરસાદથી ચાયરામાં પાણી ભરાઈ ગયું, પાકમાં નુકસાન આવ્યું છે. એના માટે સરકાર વળતર આપે તો.
રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.